હેલો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો બે હજાર ચાર મોડલ છે અને મોડિફાઈંગ કરાવી છે. હેડલાઇટો બદલાવી દીધી છે. Side single lock, bonnet lock, સાઈડની પણ સાઈડ સિંગલ નવી નાખેલી છે. મજગાટ પાઇપો નવી નાખેલી છે. મહિન્દ્રાનો લોગો પણ નવો લગાવી દીધો છે. સાઈડની પાઇપ પણ નવી લગાવી દીધી છે. કઠોળો નવો લગાવી દીધો છે. ગાડીનો જે કાચ હતો એ તો કંપનીનો હતો, એ એમને એમ જ રાખ્યો છે. દરેક વસ્તુ ચેન્જ કરી દીધી ગાડીને. ઓલ્ડ મોડલ હતું, અત્યારે કલર કામ કરીને કમ્પ્લીટ તૈયાર કરીને રાખી દીધી છે. સાઈડ એની ચાદરો પણ તમે જોઈ શકો છો, તે પણ નવી નાખી દીધી છે. પાટિયાનું પેન્ટિંગ અને માળખું એ દરેક વસ્તુ નવી બનાવી દીધી છે. પાછળના લટકણિયા છે એ પણ નવી નાખી દીધા છે. પાછળનો જે દંડો આવે છે, ચેનલની જગ્યાએ દંડો લગાવી દીધો છે. પાછળનો દરવાજો નવો છે. અંદર પણ કલર કામ કરી દીધું છે. હજી ગાડીનું થોડું કામ બાકી છે, એ તૈયાર થશે હજી તો. બે હજાર પાંચ મોડલ હતી, અત્યારે એને તૈયાર કરી દીધી છે કમ્પ્લીટ. સાઈડમાં સીડી પણ લગાવી દીધી છે. ડોર વાઇઝર, અંદરથી સીટોનું કામ બાકી છે, સીટોનું કામ થશે ત્યારે બાકી છે થોડું કામ. લાઇનિંગ પણ નવી નાખી દીધી છે ઉપરલા ભાગમાં. જો તમને ગાડીનું કામ કેવું લાગ્યું, જો સારું લાગે એવું હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.